સગીર્વેની દીકરી સાથે બળાત્કાર કરી ગર્ભવતી બનાવનાર વીસ વર્ષની કેદ બત્રીસ હજારનો દંડ કપડવંજ આંત્રોલીના આરોપી સંજયભાઈ કાળાભાઈ રાઠોડની નડિયાદ સેશન્સ અદાલત દ્વારા ફટકારાઈ સજા આરોપીએ અઢાર પાંચ બે હજાર ત્રેવીસના રોજ નવ મહિના પહેલા તેર વર્ષની દીકરી પર બળાત્કાર ગુજારી બનાવી હતી ગર્ભવતી પીડિત દીકરી ઘરે એકલી હતી તે દરમિયાન તેની મરજી વિરુદ્ધ બાંધ્યો હતો શારીરિક સંબંધ સંબંધ બાંધ્યા બાદ આરોપીએ દીકરીને કોઈને કહ્યું તો કરી દઈશ બદનામ તેવી આપી હતી ધમકી ભોગ બનનાર દીકરી બીકને લીધે કોઈને ના જણાવતા અવારનવાર આરોપી બાંધતો હતો શારીરિક સંબંધ જેને લઈને ભોગ બનનાર દીકરી થઈ હતી ગર્ભવતી જે અંગેની ફરિયાદ આંતરસુબા પોલીસ મથકે નોંધાતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી અલ્તાફ શેખ કપડવંજ

તકશીરવાન ઠરાવી અને એમને અ વીસ વર્ષની કેબ ની સજા કરવામાં આવી છે ગુના બાબતની સંક્ષિપ્ત માનતી આપને આપી તો જણાવવાનું કે આ કામના આરોપી જે ભોગ બનનાર છે એમની ઉંમર તેર વર્ષ અને છ માસ છે જે ઘરે એકલા હોય અને માતા પિતા મજૂરી કામે જતા હોય ત્યારે તેમની સાથે અવારનવાર ઘરના પાછળના ભાગેથી આવી અને તેમની સાથે બળજબરી પૂર્વક ગર્ભ રહેલો હોય અને બાળક જન્મ થયેલો હોય તેમજ આ ભોગ બનનાર ની સાથે જયારે સંભોગ કરતો ત્યારે અવારનવાર તેને ધમકી આપતો તેમજ તેને સ્કૂલમાં તથા ગામમાં બદનામ કરી નાખવાની ધમકી આપીને જણાવતો હતો કે જો કોઈને કહીશ તો તને મારી નાખીશ અને સ્કૂલ માં અને ગામમાં બદનામ કરી નાખી છે ભૂખ બન્નાર કોઈને કહી શકેલા નહીં અને ભૂખ બન્નાર ગર્ભવતી બનેલા અને ભૂખ બન્નારને બાળક જેનું ડી એન રિપોર્ટ પણ નામદાર કોર્ટમાં રજૂ થયેલો છે આ કામે પ્રોસિક્યુશન પોતાના સમર્થનમાં ટોટલ અઠ્યાવીસ દસ્તાવેજો રજૂ કરેલા છે અને ટોટલ દસ જાહેદો તપાસેલા છે અને નામદાર કોર્ટે ત્રણસો છોત્તેર બે અને પાંચસો છ બે ને માન્ય રાખી અને આરોપીને વીસ વર્ષની સજા કરેલી છે તેમજ આ બે દંડ અને પાંચ માસ ની સજા તદ ઉપરાંત પાંચસો છ બે માં બે બે વર્ષ બે બે હજાર રૂપિયા દંડ અને દસ દિવસની સારી કેસની સજા કરેલ છે